કામ માટે જકી રહ્યા છે શું કામ લોકો પ્રતિનિધિત્વ ચૂંટતા હોય કે લોકો પોતાનું કામ કરી શકે અને લોક પ્રતિનિધિત્વ બધાય જેમ નોકરી જેમ નોકર કરે એવી રીતે કામ કરી શકે એટલા માટે હોય ભાજપ વાળા ભાજપ વાળા એક ભાજપ વાળા જે રીતે આખા તંત્રને કામે લગાડ્યું છે મેં સાંભળ્યું છે કરોડો રૂપિયા ભાજપ વાળા પાસે આવ્યા લાગે છે અમારા ઉમેદવારોને ઓફરો કરે છે રેકોર્ડિંગ છે રૂપિયાની તો મારે એવું કેવું છે કે ભાઈ ઉમેદવારોને રૂપિયા આપો એના કરતા જનતાના કામો કરો જનતાના વિકાસના કામો કરો અને તમારા પાસે રૂપિયા હોય તમને આવડત ન હોય તો મફતમાં સેવા આપવા તૈયાર છે આવો હું તમને લખી દઉં કે ભાઈ કઈ રીતે પાણીની વ્યવસ્થા થાય કઈ રીતે રોડ રસ્તા થાય કઈ રીતે ભ્રષ્ટાચાર વગર રોડ બને જે પચાસ પચાસ વર્ષ સુધી તૂટે નહીં કઈ રીતે શુદ્ધ પાણી આપી શકીએ એટલે મારી જનતાને વિનંતી છે તમને ડરાવે છે મેં સાંભળ્યું જનતાને ધમકાવે છે જ્ઞાતિના આગેવાનો કેવા આવે છે ભાઈ આ તો કોણ કરે ડોન કરે દાઉદ ઇબ્રાહીમ જેવા ડોન હોય ગુંડા હોય તો એને આપણે આગળ વધારવા છે તો મહેરબાની કરીને ભાજપને મત આદમી પાર્ટી અહીંયા ઉમેદવાર રાખ્યા છે જાડુના તમારા માટે ખૂબ કામ કરશે અને એકવાર ચકાસો કામ કરે પછી બીજી વાર બિલકુલ મેં સાંભળ્યું છે કે જો ભાજપમાં તો ઉકળતો ચરુ છે અને એટલી હદે ઉકળતો ચરુ છે કે ભાજપમાં સારા વ્યક્તિઓને સાઈડ લાઈન કરવામાં આવે છે કરતા હોય અથવા તો પોતે વધારે સંપત્તિ કરી શકતા એવા લોકોને આગળ કરવામાં આવે છે મેં સાંભળ્યું છે જેતપુરમાં અહીંયા એક ગ્રુપ છે એ અપક્ષ તરીકે પણ ભર્યું છે ભાજપ ના કોઈ નેતાએ જ ભરાવડાવ્યું છે મેં સાંભળ્યું છે જનતાને એટલી જ વિનંતી છે કે આ હવે ઉકળતો ચરુ ગમે ત્યારે ફૂટે આપણે નુકસાન કરી પેલા આ લોકોને વિદાય આપી દેવી જોઈએ ભાજપમાં પણ સારા નેતાઓ છે એની કદર રથા મેં સાંભળ્યું છે જે વર્ષોથી ખૂબ સારી કામગીરી કરી છે એમના પિતાશ્રીઓ પણ ખૂબ સારી કામગીરી છે એવા નેતાઓને પણ મારી વિનંતી છે કે હવે ભાજપમાં કઈ રાખ્યું નથી આ સ્વતંત્ર સારી રીતે કામગીરી કરવી હોય તો આમ આદમી પાર્ટી આપ સૌને આવકારે છે